ગણદેવી વિસ્તારમાંથી વનસ્પતિજન્ય ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી એનડીપીએસનો કેસ ગણદેવી પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો. ગણદેવી વિસ્તારમાંથી વનસ્પતિજન્ય ગાંજાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી એનડીપીએસનો કેસ ગણદેવી પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો. ગણદેવી પોલીસ સ્ટેશનના પીઆઈ બીજી ભરવાડ તેમજ ગણદેવી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ હતા અને ગણદેવી દેસાડ નાકા ખાતે આવી વાહન ચેકિંગની કામગીરી કરતા હતા, ત્યારે ગણદેવી કસબાવાડી સરા ફાટક તરફથી બજાજ કંપનીની ઓટો રિક્ષા નંબર જીજે એકવીસ વી સત્તર સત્તરની આવી ચાલક રિક્ષા સાથે પોલીસને જોઈ શંકાસ્પદ રીતે ભગાડવા લાગતા તેને પકડી પાડી તેની પાસેથી આછા લીલાશ પડતા ડાળખા, પાંદડા, ફ્લાવરિંગ ટોપ સહિતનો વિશિષ્ટ વાસ ધરાવતો વનસ્પતિજન્ય ગાંજો પંદર પોઈન્ટ સડસઠ ગ્રામ, જેની કિંમત એકસો સત્તાવન રૂપિયા તેમજ ત્રણ હજાર મોબાઈલના અને અંગ ઝડતીમાંથી મળી આવેલ ચૌદસો દસ રૂપિયા તેમજ ચાલીસ હજારની રિક્ષા મળી કુલ ચુમ્માલીસ હજાર પાંચસો સડસઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી રિક્ષા ચાલક ત્રિમોહન કુમાર શ્રીકિશન ચૌધરી, રહેવાસી ગણદેવી, ફિરોજા મહોલ્લો, જમાતના ઘરમાંને ઝડપી પાડી તેની સામે નાર્કોટિક્સની કાયદેસરની કાર્યવાહી કરી તેની ધરપકડ કરેલ છે અને ગાંજાનો જથ્થો પૂરો પાડનાર મહેશને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ગણદેવી પોલીસે હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.